નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, છેલ્લા એક બે દિવસથી આપણે ન્યૂઝમાં સાંભળીએ છીએ, જોઈએ છીએ કે કફ સિરપની ખરાબ અસરથી બાળકોના 20થી 25 બાળકોના મૃત્યુ થયા છે. રાજસ્થાનથી લઈ મધ્યપ્રદેશ અને ગુજરાત સુધી આની અસર છે. અને ખાસ કરીને આ જે કફ સિરપ છે, આ કફ સિરપ છે આપણા બાળકોને આપતા પહેલાં સાવચેત થઈ જવું જોઈએ. પરંતુ આ કફ સિરપની જગ્યાએ આપણે ઘરે, આપણા ઘરે જ એક એવી દેશી સિરપ, એક આયુર્વેદિક સિરપ બનાવી અને આપીએ ને તો ગમે તેવી ઉધરસ અને ખાંસી મટાડી શકાય છે. એ તમને બનાવતા શીખવાડું છે. એ પહેલાં આ ન્યૂઝ વિશે થોડી માહિતી આપી દઉં કે આ કફ સિરપની અંદર જે ન્યૂઝ છે, મારી પાસે ન્યૂઝનું કટિંગ એ પ્રમાણે, જેમાં ગાઈડલાઇન મુજબ કફ સિરપમાં વધારેમાં વધારે 0.1% ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ છે હોવું જોઈએ, જે પ્રમાણ ઘણું બધું વધારે એમાં જોવા મળ્યું હતું અને જેને કારણે જેની આડઅસરથી બાળકોના કિડની ફેલ થઈ ગયા હતા, તેમજ બ્રેન હેમરેજ જેવી સ્થિતિ પેદા થઈ હતી અને એને કારણે ઘણા બધા નિર્દોષ અને જે કહેવાય કે માસૂમ કુમળા ફૂલ જેવા બાળકો છે એના અકાળે મૃત્યુ થયા હતા. તો આ કફ સિરપની જગ્યાએ આપણે ઘરે આપણા બાળકને જે ઉધરસ કે ખાંસી કે એવું થયું હોય તો ત્યારે ઘરે બેસી અને ઘરે બેઠા આપણા ઘરેથી જેની કોઈ આડઅસર નથી એવી સિરપ બાળકોને કઈ રીતે આપવી ઘરે બનાવીને, તો હું તમને બનાવું છું અને બતાવું, ધ્યાનથી સમજી લેજો. કેમ કે આ જે સિરપ ઘરે બનાવીએ ને આ સિરપથી લગભગ ગમે તેવી ખાંસી હોય ને ઉધરસ હોય એ મટી જાય છે.
આનો નાખીને ખાલી મત દેજો.
ખાલી મધ શું કામ?
હા.
બીજું શું નાખવું તારા?
બીજું કાંઈ નહીં.
આ શું છે?
આદુ.
પછી આની અંદર હે?
મધ. મધ.
તો મિત્રો, અહીંયા સૌપ્રથમ મેં લીધો છે આદુનો એક ટુકડો અને એને ખમણીની મદદથી ખમણી લેવાનો છે. અને આદુનો જે ટુકડો છે એની જે પેસ્ટ બને છે, એનો જે કૂચો હોય છે એને દબાવી અને આદુનો રસ કાઢવાનો છે. મિત્રો, આદુનો રસ લેવાનો છે અડધી ચમચી જેટલો. કેટલો?
આખું.
કોને કોને ખાવાનું છે?
મારે. મારે.
ઉધરસ કોને છે?
મને. મને.
કોઈ જ નથી ઉધરસ આવતી.
તો
જો ક્યાંય આવતી જ નથી. મિત્રો, આ એવી વસ્તુ છે કે બાળકોને જો ઉધરસ ન આવતી હોય તો પણ એને એનું સેવન કરવામાં મજા આવશે. આ મિશ્રણને ચાટવાનું છે. અડધી ચમચી જેટલો આદુનો રસ અને એક ચમચી જેટલું મધ, બંને વસ્તુને હું અહીંયા મિક્સ કરું છું અને બાળકોને પણ આમાં ખૂબ જ મજા આવે છે એ ચાટવાની. આદુનો રસ જેટલો હોય છે એનાથી બમણું મધ લેવાનું છે અને બંને વસ્તુ છે એને બરાબરની મિક્સ કરી દેવાની છે અને આનું સેવન છે બાળકોને ચટાડીને કરવાનું છે. 5 વર્ષથી નાની ઉંમરના બાળકો હોય તો આદુ ન આપી શકો, તો માત્ર મધ ચટાડી શકો છો અડધી ચમચી કે 5 ચમચી જેટલું. બાકી 5 વર્ષથી વધારે ઉંમરના બાળકો હોય તો આ જે મિશ્રણ છે એ અડધી ચમચી જેટલું મિશ્રણ હોય, જેટલો આદુનો રસ છે એનું ડબલ મધ અને અડધી ચમચી જેટલું આ મિશ્રણ બાળકોને ચટાડી શકો છો. 5થી 10 વર્ષ સુધીના બાળકોને, 10 વર્ષથી મોટા હોય તો 1 ચમચી સુધી પણ આપી શકાય છે.
દિવસમાં 2 વખત આ મિશ્રણ આપવાથી ઉધરસને ખૂબ ઝડપથી મટાડી શકાય છે. મિત્રો, જો 5 વર્ષથી નાની ઉંમરના બાળકો હોય, સાવ નાના બાળકો હોય, તો એને મધ છે ખાલી ચટાડવાની સાથે સાથે દેશી ઘી હોય છે, જે દેશી ગાયનું ઘી, આ ઘીને ગરમ કરી અને છાતી ઉપર માલિશ કરવાથી પણ બાળક છે, આ સાવ નાનું બાળક, એનો કફ દૂર થાય છે.
આટલું જ તે મને.
એ તો તારું ઘણું છે, આટલું નથી, જો ઘણું એમ લાગે તને અડધી ચમચી છે. અરે કે ઓલું કરતો, લાળ ન પાડતો કે લે જલ્દી લે, આ તૂટી પડ્યા. કેમ લાગે છે? હે? જુઓ મિત્રો, આ મિશ્રણ એવું છે કે બાળકોને પણ ચાટવાની ખૂબ મજા આવશે અને ઉધરસ હોય ત્યારે, સામાન્ય ઉધરસ અથવા માત્ર ને માત્ર ખાંસી હોય ત્યારે અમે તો ઘરે જ આ પ્રયોગ છે કાયમ કરતા હોઈએ છીએ. જો તાવ સાથે ઉધરસ હોય તો દવાખાને જવું પડે છે, અથવા વધારે પડતી ઘણી બધી ગંભીર ઉધરસ હોય, જો કે એવું બન્યું નથી હજી ભગવાનની કૃપાથી, પણ વધારે ગંભીર ઉધરસ હોય તો દવાખાને પણ જવું પડે છે. પરંતુ જે માત્ર ઉધરસ અને ખાંસી બાળકોને હોય તો આ મિશ્રણ છે એ અવશ્ય ચટાડવું જોઈએ. બાળકોને ખોરાકમાં ધ્યાન રાખવાનું છે, કેમ કે નાના બાળકો છે એ ગળી વસ્તુ છે વારંવાર ખાઈ લેતા હોય છે, ખાંડવાળી વસ્તુ, એટલે ઉધરસ ઝડપથી મટતી નથી. બાકી આ મિશ્રણ છે બાળકોની ઉધરસ 100% મટાડી શકે છે. આ થઈ ગઈ દેશી દવા. કેવી દવા?
દેશી.
તો આ રીતે મિત્રો દેશી મધ છે, બાળકો હોય તો ઘરે અવશ્ય રાખવું જોઈએ અને દેશી મધ તો આમે બધા લોકોને
ગઈ દવા.
હાથમાં આપે શરમ.
કામ લાગે છે. એટલે બાળકોને જ્યારે ઉધરસ ખાંસી જેવું થાય ત્યારે આ મિશ્રણ બનાવીને અવશ્ય ચટાડજો મિત્રો, જે બાળકોને પણ મજા આવશે અને આદુ છે એ પાચન તંત્ર પણ સારું બનાવે છે.
તને તીખું લાગશે. માનસીને
ખૂબ ખૂબ આભાર મિત્રો, જય માતાજી.
દે તો ખરું.